આ બે હર્ષુક ઉપર જ ધામધૂમ છે બધી એલા.
જો મિત્રો સનરાઈઝ.
હું બધું એલા મરવાવાળા. ના ભાઈ, મને
તો મિત્રો અમે પ્રોગ્રામમાં આવી ગયા છે.
આ બધું બે હર્ષુક ઉપર જ છે ધામધૂમ.
એ મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને બે હરસુખભાઈ ઉપર કામ છે અને સાહેબનો પ્રોગ્રામ છે અને અમે વાડીએ આવી ગયા છે અને બધું સુધારાઈ ગયું છે. જો આ શૈલા કાકા સુધારે વ્યવસ્થિત વિડીયો.
કરશો વ્યવસ્થિત વિડીયો? હે, કરશો વ્યવસ્થિત વિડીયો?
હે હા હા
તો ચાલુ કરી દો.
હા તો બોલો શું છે, બોલો.
આજ તો ગોધમપુર હરેશભાઈની વાડીએ આવ્યા છે.
હા
બધા મિત્રોને મળવાનું ઓમ નહોતું થતું, પછી વારાફરતી બધાને મળીએ તો આજે બધાને એક સાથે મળીએ એટલા માટે પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
હા હા
હરેશભાઈની વાડીએ છે અને રવિવાર છે અને ફૂલ શિયાળો છે, એટલે આ બધા મિત્રો આવી ગયા અને આખો પ્રોગ્રામ અમારા બે હર્ષુખભાઈ છે ને, હર્ષુખભાઈ ઉપર આધાર છે આખા પ્રોગ્રામનો.
કાંઈ વાંધો નહીં. ધાણા મેથી ખાલી છે. હા એની હા અને ધાણા મેથી છે પણ લહણ નથી લીલું એમ કયો.
આવી જાય.
આવવાનું નથી ક્યાંયથી, શું છે આવી જાય લીલું લહણ અમારા ખેતરમાં છે જ નહીં. જો સૂર્યના
કિરણો સીધા પડે છે.
મસ્ત નજારો. પાવર હજી નથી આવ્યો, એનું કંઈક કરવું છે ને. પાવર નથી
થ્રી ફેઝ
એમ કે સનસેટ પોઈન્ટ છે.
હવે આખો વિડીયો નહીં મૂકતો, એમાં જ્યાં જોતું હોય મૂકજો.
ને બધું આવશે ભાઈ, એટલો વિડીયો હાલે નહીં ને એમ તો
શું બધું આવી ગયું?
લાઈટ કરો, લાઈટ ફ્લેશ લાઈટ કરો, ફ્લેશ લાઈટ એમાં એ છે.
નથી. ક્યાંય લાઈટ? હા
હા કરો તો કરો ચાલુ વિડીયો. ચાલુ જ છે.
નથી ચાલો,
નહીં, ફોન કવર કાઢ નાખો, કવર કાઢ નાખો.
કવર નથી. કવર નડે અહીંયા આમ જો છે
હા, કવર જ નડે, લાઈટમાં કવર નડે, બીજું કઈ નથી.
કેવી લાઈટમાં? હા એલા
લાઈટમાં કવર નડે એટલે.
આઈફોન
બટન સિલ્વર આવે.
નવો વર્ષનો પ્રોગ્રામ એમ નહીં, સાહેબનો પ્રોગ્રામ છે અમારા.
ફોર્ટી વન મને
હા નહીં, સાહેબનો પ્રોગ્રામ છે અમારા.
ફોટો પડે રાખ. તમે ટાઈમિંગ બદલાવો.
આમાં તો ઓછું આવે તોય ઓછું ઓછું આવે.
આ ભરત કાકા મોબાઈલ આવી ગયો. આમાં નોકમાં આવો.
ફ્લેશ લાઇટ કહી દે,
કોણ કહેતું તો હરેશના વિડીયો નથી આવતા?
ફ્લેશ લાઇટ, ફ્લેશ લાઇટ.
નકરું એ હસો ને ભજ બોલવું અને ગમે તે આપણે ફેર ફેસબુક ખોલવાનું ધ્યાન રાખવું પડે, અવાજ કાપીને કરવો પડે ચાલુ.
અવાજ કામ બંધ રાખવો પડે.
હા, બંધ રાખવો પડે બસ.
પટેલ છે, એક બીજી છે, એક ઓલી શ્વેતા જૈન છે.
એ જૈન આ કહેતા જૈન
એ કાંઈ ન હોય આપણે. હરસુખભાઈને ભાવે છે અમારા કારીગર.
ઓર્ડર માટે મળો.
ઓર્ડર માટે મળો. અંધારું પડે, આમ પાસે આવીએ ને તો પકડાય. તો ટ્રેક્ટર માથે બધું પડ્યું.
મારે નિર્ણય એમ હતું ભાઈ, મારા હાથ ચહેરામાં જ છે.
નીંદાય અમારે તો નીંદાય નથી. મોંઘા કોણ કોણ છે? રવજી મોટો ગિરીશ ને હે ને બે કિલો ખાઈ જાય.
એ તો તઈ ઊભા થા. બે કિલો છે કે આ ઈ તમારું ઈ તો નો એ હાલે ને એટલું બે કિલો લોટ બાંધો ઈ તો પૂરું જ થઈ જાય ને. હરસો કઈ સાઈડમાં ખાતો હોય.